Bharuch મને મેસેજ મળ્યા કે Dediyapada તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્યશ્રીએ એની ઓફિસમાં જઈને ઓફિસ સ્ટાફ વાળાને બહાર કાઢી મૂક્યા, ટીડીઓને એને ખૂબ ધમકાયો કે ભાઈ, અમારો પેલો વિડીયો કમ વાયરલ કર્યો હતો, હમણાં કાર્યકર્તા પેલા દેવુબા વસાવા, દેવ વસાવા, દેવેન્દ્ર વસાવા એવું કંઈક નામ છે, એટલે એને લઈને આ ટીડીઓ સાથે માથાકૂટ કરી અને એની સાથે કેટલાક અહીંના Dediyapada ના એક બે ચાર પાંચ કોન્ટ્રાક્ટરો છે, આ બધા ભેગા થઈને આ ટીડીઓ છે ને બાકીના બધા અધિકારીઓને ધમકાવે છે. એના પાછળનું એક જ કારણ છે કે ધાક ધમકીથી એ આખો તાલુકાનો કબજો લેવા માંગે અને હાર એની સ્વીકારી લીધી એ પણ મનાઈ, અને એવું કહે કે ભલે હું lok shaba માં મારું રિઝલ્ટ જે આવે તે પણ ધારાસભ્ય તરીકે રહેવાનો જ છું. તો આ રીતના લોકોને આડકતરી પ્રકારની ધમકી આપે છે અને અધિકારીના આ રીતના નાના મોટા કર્મચારીઓને ધમકી આપે છે. ફોરેસ્ટના જે કર્મચારીને જે ધમકી આપી એ રીતના જીબીના કર્મચારીઓને વચ્ચે ધમકી આપે, હવે આ તાલુકા પંચાયતના અધિકારીને ધમકી આપે છે આ રીતના. તો પછી આ વહીવટ તાલુકાનો કઈ રીતના ચાલશે? અને આ આ પરિસ્થિતિ નિર્માણ થાય તો તાલુકાના બાકીના બધા કર્મચારી ડરી જાય અને પછી કાં તો પછી એની શરણે થઈ જાય. તો આ વાતની ખબર પડતા હું તાત્કાલિક અહીંયા Dediyapada અહીંયા તાલુકા પંચાયતમાં આવ્યો છું. ટીડીઓ ગભરાઈ ગયો છે, એ કંઈક એ એ નીકળી ગયા છે. અમે સંપર્ક કરીશું, નાની ઉપર ઉપર યોગ્ય જગ્યાએ એની રજૂઆત કરીશું કે ભાઈ આની અસર સીધી વિકાસ પર થાય છે અને આ પ્રકારની ધારાસભ્ય તરીકે જે દાદાગીરી કે કઈ કમ્પ્લેન હોય કોઈની અધિકારીને તો કાયદેસરની એની સામે કાર્ય રજૂઆત કરી છે ઉચ્ચ કક્ષાએ. પણ આ રીતના ઓફિસમાં ઘૂસી જઈને અધિકારીને ધમકાવા, ડરાવવા એ યોગ્ય નથી લાગતું. હું અધિકારીઓ જે તે અધિકારી સાથે અહીંયા મારા આવતા પહેલા એ કંઈક ડરી ગયો, ગભરાઈ ગયો છે, એ નીકળી ગયો. બાકીના ઓફિસના કર્મચારી પણ એ પણ બિચારા બધા ડરી ગયા છે, એ બધા કોઈ બોલવા તૈયાર નથી. કારણ કે આ આ જે લોકો આવે છે ધારાસભ્ય, એ આખા ચાર પાંચ લોકો પેલા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા એવા લોકો આવે છે, એટલે સ્વાભાવિક છે પેલા કર્મચારી અને એમાં મોટા પાંચસો તો બહેનો છે બધા, એટલે કોઈને કોઈ પ્રકારે આ કર્મચારી કોઈ બોલવા તૈયાર નથી. પણ અમે જે પણ સ્થિતિ હશે એ અહીંયા કર્મચારીના પડખે અમે છે. હા.